શ્રી કૃષ્ણ મથુરા આવ્યા. મામા કંસે ધનુષ યાગનું આયોજન કર્યું છે. જેવી રીતે રામકથામાં સીતાજીનો સ્વયંવરનો પ્રસંગ છે, એમાં અનેકો રાજાઓ આવેલા અને ભગવાન રામ તો એ સ્વયંવરમાં કાંઈ પ્રતિસ્પર્ધી તરીકે આવ્યા પણ નહોતા ને, એ તો ખાલી હાજરી આપવા વિશ્વામિત્ર ઋષિ સાથે, એમના ગુરુ સાથે. ગુરુજીએ કીધું કે આપણે જવાનું છે મહેમાન તરીકે, તો એક આજ્ઞાકારી શિષ્ય તરીકે ભગવાન રામ અને લક્ષ્મણ પોતાના ગુરુ વિશ્વામિત્ર સાથે જનક રાજાના મહેલમાં ખાલી સ્વયંવર જોવા ગયા છે, એમાં ભાગ લેવા નહોતા ગયા. અને આપણે કથા જાણીએ છીએ કે અનેકો રાજાઓ, 10,000 રાજા ત્યાં હતા એવું રામાયણ કહે છે. 10,000 રાજાઓ ત્યાં હતા, બધા થાકી ગયા. આપણે કથા જાણી, ઉપાડ્યું કોઈ આમ ઉપાડવામાં બધાએ કોશિશ કરી, ધનુષ તલભર ખસતું નથી. અને ભગવાન રામ જેવા આવ્યા વિશ્વામિત્ર ઋષિની આજ્ઞા લઈને કે જાઓ રામ, ભંજવ તાપ પરિતાપા, આ જનક તાત જે છે, પિતા છે, એની ચિંતાને મુક્ત કરો અને આ ધનુષ ભંગ કરો. અને ભગવાન રામ જેવા એ શિવ ધનુષ પાસે પહોંચ્યા અને ખાલી શિવ ધનુષનો સ્પર્શ કર્યો ને અને પલવારમાં ધનુષ ઉચકી લીધું. અને ત્યાં એક પલ થઈ ધનુષ ઉપડ્યું અને બીજી પલ થઈ ત્યાં તો ધનુષ બે ફાડિયામાં છે. ત્યાં ઉપસ્થિત લોકોને ખબર નથી પડી જતી આ કેમ થઈ જાય છે. જેવું ધનુષ ઉપાડ્યું તો એવા વીજળીના ચમકારા થયા, બધાની આંખો અંજાઈ ગઈ. એક પળ માટે આમ આંખ બંધ થઈ અને બીજી પળમાં તરત આંખ ખોલી ત્યાં તો ધનુષના બે કટકા. તો જેમ રામ એક પલમાં એ શિવ પિનાક ધનુષનો ભંજન કરે છે, એવી જ રીતે ભાગવત કથાની અંદર શ્રી કૃષ્ણ કંસનો એવી જ રીતે એક મુષ્ટિ પ્રહારથી, મુષ્ટિ પ્રહારથી કંસની છાતીમાં મુઠ્ઠીનો પ્રહાર કરી અને મામા કંસનો વધ કર્યો છે. હવે એમાં એવું છે કે મામા કંસને માર્યો, કંસની બે પત્ની છે, આસ્તિ અને પ્રાપ્તિ. એ બે સગી બહેનો છે. કંસની બે પત્ની છે, એ સગી બહેનો છે, આસ્તિ અને પ્રાપ્તિ. અને મગધના રાજા જરાસંધની દીકરીઓ છે. અને જેવા સમાચાર જરાસંધ પાસે પહોંચ્યા કે કૃષ્ણએ કંસને માર્યો, મારા જમાઈને માર્યો, એટલે જરાસંધ ત્યાંથી મગધ રાજથી પોતાની આખી વિશાળ સેનાને લઈને મથુરા ઉપર આક્રમણ કરવા આવે છે. પોતાના જમાઈના મૃત્યુનો બદલો લેવા, શ્રી કૃષ્ણ સાથે વેર લેવા ત્યાંથી સેના લઈને આવે છે. શ્રી કૃષ્ણએ પોતાના નેતૃત્વમાં યાદવોને ભેગા કર્યા, યાદવોની સેના એકત્રિત કરી અને યાદવોની સેના શ્રી કૃષ્ણના નેતૃત્વમાં જરાસંધની સેના સામે લડે છે. જરાસંધને હરાવીને, એની સેનાને હરાવીને એને પાછો ભગાડે છે. જરાસંધ વળી પાછો ગયો, હારીને આવ્યો. થોડોક સમય થયો, વળી પાછો સૈન્ય ભેગું કરી વળી પાછો આવે છે. આ બધું થતા ભાગવતમાં વર્ણન છે, જરાસંધ 16 વખત મગધથી પોતાની સેના લઈને મથુરા ઉપર ચડાઈ કરે છે. 16 વખત. અને 16 વખત શ્રી કૃષ્ણના નેતૃત્વમાં યાદવોની સેનાએ 16 વખત જરાસંધની સેનાને હરાવીને એને પાછી મોકલી. અને 17મી વખત જરાસંધ એકલો નથી આવતો, હવે પરદેશી એવા કાળ યૌવનને લઈને આવે છે. 17મી વખત જરાસંધ આવ્યો અને ભગવાને છે ને મથુરામાં રાજમહેલમાં યાદવોની સભા બોલાવી, જેમાં યાદવ સમાજના મોટા મોટા અગ્રણીઓ હતા. અને ભગવાન યાદવોને કહે છે કે જુઓ, એક વાત નક્કી છે, જરાસંધને મથુરાની રાજગાદીમાં કોઈ રસ નથી. નતર કોઈ એક રાજા બીજા રાજ્ય ઉપર શું કામ આક્રમણ કરે? એને વિસ્તારવાદ કરવો હોય, પોતાના રાજ્યના સીમાડા વિસ્તારમાં હોય તો એ એકમાંથી બીજા ઉપર આક્રમણ કરે સ્વાભાવિક રીતે. જરાસંધને મથુરાની રાજગાદીમાં કોઈ રસ નથી. જરાસંધને મથુરાની રાજખજાનાની રાજતિજોરીમાં કોઈ રસ નથી.
રાજગાદીમાં રસ નથી, સંપત્તિમાં રસ નથી, જરાસંધને એક જ વાતમાં રસ છે, શ્રી કૃષ્ણ સાથે વેર લેવો, શ્રી કૃષ્ણને મારવો. અને હું જ્યાં સુધી મથુરામાં રહીશ જરાસંધ આપણી ઉપર આક્રમણો કરતો જ રહેશે, કરતો જ રહેશે, કરતો જ રહેશે. અને હું અહીંયા રહીશ એટલે મારા રહેવાના કારણે મારી આખી યાદવ જ્ઞાતિને વારંવાર યુદ્ધ સહન કરવા પડશે. देखिए 16 बार जीत चुके हैं यादव, लेकिन ऐसा तो नहीं होता ना युद्ध में कि जीतने वाले को कोई नुकसान नहीं होता। युद्ध में એવું થોડી હોય કે હારવા વાળાને નુકસાન થાય, જીતવા વાળાને કઈ નુકસાન જ ન થાય. उधर भी कुछ कम होता है, इधर भी कुछ कम होता है। नुकसान तो दोनों तरफ होता है, किसी का ज्यादा होता है तो वो हार जाता है। હું અહીંયા રહીશ તો યુદ્ધો ચાલ્યા રાખશે, એના કરતા આવતીકાલની સવારે સૂર્યોદય થતા પહેલા હું મથુરાનું રણ છોડીને ભાગી જઈશ. આ લીલા આપણે જાણીએ છીએ. અને આમ જુઓ, કોઈ યોદ્ધા છે ને ચાલુ યુદ્ધમાં રણ મેદાન મૂકીને ભાગી જાય ને, પીઠ દેખાડે કે ભાગી જાય, તો દુનિયા એને કલંક લગાડે. दुनिया उस पर थू थू करती है, दुनिया उस पर कलंक लगाती है कि देखो भाग गया, કાયર હૈ, ભાગ ગયા. પણ લોકો સમજદાર છે, લોકો સમજી ગયા ભગવાન કાયરતાને લીધે નથી ભાગ્યા, ભગવાન કરુણાને લીધે ભાગ્યા છે. ભગવાન કાયરતાના કારણે નથી ગયા, ભગવાન કરુણા કે કારણ યહાં સે ગયે હૈ. અને આમ તો રણ મેદાન છોડનારને લોકો એના ઉપર કલંક લગાવે, પણ એ જ લોકો સમજી ગયા કે ભગવાન તો હમ પે કરુણા કિએ હૈ, એટલે એ જ લોકો ભગવાનને વધાવી લે છે. રણછોડ રાય કહીને ભગવાનને વધાવી લે. બોલીએ રણછોડ રાય ભગવાન.
કી જય.
હા, ભગવાન રણ છોડે વો ભી લીલા હો જાતી હે. હવે જુઓ, મથુરાથી ભાગ્યા યુપી. જરાસંધ અને કાલ યૌવન એની સેના, ખબર પડી કે શ્રી કૃષ્ણ તો મથુરામાંથી ભાગી ગયા છે, તો જરાસંધની સેના, કાલ યૌવનની સેના પીછો કરે છે. એ એમ કે થોડી મૂકી દે, યુદ્ધ ચલ રહા હૈ, એમ કોઈ થોડી જવા દે કોઈ. તો જરાસંધની સેના પાછળ ભાગી છે ગોતવા માટે, પકડવા માટે. કાલ યૌવને પાછળ પાછળ ગયો છે. ભાગવતમાં તો બહુ વિસ્તારમાં વર્ણન છે કે અમુક વન વિસ્તાર આવે તો ઝાડી વિસ્તારમાં ભગવાન સંતાઈ જાય, તો એ પાછળ ગોતતા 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 આવે. પછી કંઈક પર્વતની ટેકરી જેવું આવે તો ભગવાન આમ પર્વતની ટેકરી ઉપર ચડી જાય અને જરાસંધની સેનાને ખબર પડે કે ઓલી ટેકરી ઉપર છે, એટલે આ બાજુથી સેનાએ ચડવાનું ચાલુ કરે તો ભગવાન ઓલી બાજુથી નીચે ઉતરી જાય. વર્ણન હે. અને આમ કરતા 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 ઉત્તર પ્રદેશથી ભાગતા ભાગતા વચમાં કેટલાય જંગલ, રણ પ્રદેશ, આ બધું વિસ્તારો પસાર કરતા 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 ગુજરાત ભૂમિની અંદર પ્રવેશ થાય અને એમાંય ભગવાન સૌરાષ્ટ્રમાં પ્રવેશ કરે અને ત્યાં મુચકુંદ રાજાની ગુફા છે. જુનાગઢમાં તમે જો ગયા હો તો ત્યાં મુચકુંદ રાજાની ગુફા, આજે પણ મુચકુંદ ગુફા કહેવાય છે. અને મુચકુંદ રાજાને એક વરદાન હતું ને કે જે સાધનામાં હોતા, તપસ્યામાં, નિંદ્રામાં હોય કે પછી તરત દ્રષ્ટિ ખોલે તો, અથવા તો જે ભંગ કરે તો એ દ્રષ્ટિ ખોલે અને એની દ્રષ્ટિની સામે જે હોય ભસ્મ થઈ જાય, એવું વરદાન છે. તો ભગવાને લીલા કરેલી કે એને ખબર છે કે મારી વાય વાય કાલ યૌવનને બધા મને પકડવા આવે જ છે. ભગવાન ગયા છે મુચકુંદ રાજાની ગુફામાં, મુચકુંદ રાજાનો બફર સ્ટેક તરીકે ઉપયોગ કરી અને કાલ યૌવનને ગોઠવી દીધો એવી સામે કે આંખ ખુલી અને કાલ યૌવન હામો ઊભો છે અને ભગવાને કાલ યૌવનનો નાશ મુચકુંદ રાજાના દ્વારા આવી રીતે કરાવ્યો છે. કથા છે. હવે ત્યાંથી એ વિસ્તારમાંથી પણ ભગવાન નીકળ્યા. વિચરણ કરતા કરતા સૌરાષ્ટ્રમાં તો આવી જ ગયા હતા. હવે ત્યાંથી સૌરાષ્ટ્રમાં પણ આગળ વિચરણ કરતા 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 ભગવાનને સૌરાષ્ટ્રના દરિયા કિનારે દ્વારામતી પ્રદેશ એ જ્યારે ભગવાન ત્યાં પહોંચ્યા ત્યારે ભગવાનને એમ થયું કે આ દ્વારામતી પ્રદેશ સંરક્ષણાત્મક રીતે પણ શ્રેષ્ઠ છે, આર્થિક રીતે પણ શ્રેષ્ઠ પુરવાર થશે. કારણ કે જે બંદરનું ગામ હોય, દરિયા નજીક કે નદી નજીકનું ગામ હોય, એ હંમેશા એનો વિકાસ થવાનો. તો અમારી જ્ઞાતિ માટે આર્થિક રીતે પણ આ મજબૂત અમને કરનારી રહેશે. ત્રણ બાજુ દરિયો હોય તો એક નેચરલ ડિફેન્સ બની જાય, નેચરલ ડિફેન્સ નિર્માણ થઈ જાય, તો સંરક્ષણ પણ અમારું સરસ થશે, આર્થિક વિકાસ થશે. એટલે ભગવાને વિચાર કર્યો કે આજ દ્વારામતી પ્રદેશમાં એક નગરીનું નિર્માણ કરવું જોઈએ. હવે કરવું જ પડે ને, કારણ કે જુઓ, ગોકુળ મૂક્યું ત્યારે, વ્રજ મૂક્યું ત્યારે 11 વર્ષ 52 દિવસ. પછી થોડોક સમય અભ્યાસ કરવા ગયા હતા ને સાંદીપની ઋષિને ત્યાં, અલ્પ સમય અભ્યાસ કરને કે લીએ ભી ગએ थे ઉજ્જૈન, सांदीपन ऋषि के यहाँ उज्जैन में अवंतिका नगरी, तो अभ्यास किए 2-3 साल। वहां पे सुदामा जी से मिले बालपन में, तो वो सब हुआ। फिर वापस मथुरा आए, तो मथुरा आए તો આ જરાસંધની ઉપાધિ પૂરી ન થાય, એક વાર હરાવે, બીજી વાર હાલ્યો, 16 વખત આવી રીતે હરાવે, 17મી હવે વર્ણન અડધી લીટીમાં થઈ જાય. 16 વખત આવ્યા, 16 વખત થતા કેટલા ટાઈમ વયો જાય. ભાગવત ગ્રંથના આધારે કહું તો ભગવાન જ્યારે મથુરાથી ભાગ્યા ત્યારે ભગવાનની ઉંમર કંઈક 21 વર્ષની હતી. રણછોડ જબ બને तब भगवान की उम्र भागवत ग्रंथ के आधार पर 21 साल की है। 21 વર્ષની ઉંમરે ભગવાન મથુરા છોડીને નીકળ્યા છે અને 2-3 વર્ષ વચમાં આ રખડપટ્ટી થઈ. મેં તમને કીધું ને, જરાસંધ ને કાલયવનની સેના પાછળ આવે તો 2-3 વર્ષ આ રખડપટ્ટી થઈ. તો 21 ને 3 24, 25 વર્ષ ભગવાન જ્યારે દ્વારિકા નગરી દ્વારામતી પ્રદેશમાં પહોંચ્યા ત્યારે ભગવાનની ઉંમર 24-25 એક વર્ષની આસપાસ છે. હવે ભગવાનને એમ થયું કે હવે આમ રખડા રખડ કરશું તો હાલશે નહીં, ન તો કોઈ દીકરી એ નહીં દે. હે, દીકરી દે કોઈ? દીકરીને દીકરી જોઈતી હોય કોઈની તો ઘર જોઈએ બરાબરનું, હે બંગલો જોઈએ, બધું જોઈએ. તો ભગવાને કીધું કે અભી એસે ચલતે ફિરને મેં કામ નહીં બનેગા, અહીંયા એક સુંદર મજાની નગરીનું નિર્માણ કરવું છે. વિશ્વકર્માજીનું આહ્વાન કર્યું અને વિશ્વકર્માજીને ભગવાને આદેશ આપ્યો કે અહીંયા સુવર્ણમય નગરી દ્વારિકાનું નિર્માણ કરો, આખી નગરી સુવર્ણમય હોય એવું સુંદર મજાની દ્વારિકાનું નિર્માણ કરો. વિશ્વકર્માજીએ સુંદર સોનાની એવી દ્વારિકા નગરીનું નિર્માણ કર્યું.